ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, એ શાંતિ રાખો લે. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. સોને કરે?
બસ થોડું સારપુરું કરીએ તબેલામાં જઈને.
હા.
અને પછી આજ તો બીચ છે.
જય ramdev પીર.
હા, જય ramdev પીર.
જય બાબારી.
જય બાબા.
ગાઈસ, જો આ બાજુ લહણ ફોલાય છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતા.
જય ramdev પીર.
જય ramdev.
જય બાબારી.
જય બાબા.
શું બનાવવાનું છે આજે?
આજે ગલકાની સબ્જી, કારેલાની સબ્જી,
હા, લહણ ફોલ નાખી દે. હા. ગલકાન કારેલા.
અલગ અલગ.
હા, ડબલ સબ્જી આજે બનાવવાની છે. તો લેડો ગાઈસ, હવારના પોરમાં આપણે વિડીયો અપલોડ કરતા આવીએ. બાકી આ બધા જોક નાનો છોકરો રમું છે. અલ્યા, જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અરે શું જુઓ, હવારના પોરમાં મરચો બધો હુકવા મૂક્યો છે. અલિયા રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. મિત્રો, આજે બીચ છે એટલે હું, મારા પપ્પા, મારા મમ્મી, વિક્રમભાઈ અને ફૂલ ફેમિલી સાથે આપણે જઈ રહ્યા છીએ રાજપુર ramdev પીરના દર્શન કરવા માટે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કયું ગીત ગાવાનું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ramdev પીર, જય
કયું ગીત ગાવાનું?
જય બાબારી.
બાબારી. રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
એ રણુ જે મનડો મોયો રોમા પીર. બોલ.
રણુજી મનડા મોયો રોમા પીર.
રણુ જે મનડો મોયો.
રણુ જે મનડો મોયો. આઈ નિહાર નિહાર, આઈ નિહાર.
ચકુડો
ગાઈસ, જો બહુ દિવસ પછી છોકરી શાળામાં નીકળી છે.
હા, ભણવા
હે બોની, શાળામાં જાય છે?
ગમતું નથી મને, ભણવું ગમતું નથી, તોય મારે નિહારમાં જવું પડે છે.
પલ પલ આવે તારી યાદ, તારા વિના ગમતું નથી. હે બોની, તાર શું જવું છે?
આંગણવાડીમાં.
શેમ આંગણવાડીમાં?
ચોકલેટ તામાય પર.
અલે, ચોકલેટ લેવા આંગણવાડીમાં જવાનું, ભણવા જવાનું હોય? ચોકલેટ તો દુકાનમાં મળે.
ને દુકાનમાં મળે છે.
તાન.
કને કરી ગયું.
મિત્રો, ફાઇનલી અમને કર્યા છીએ રાજપુર બીચ ભરવા માટે. જો આ બાટલા લીધા છે વિક્રમે પોણીના. એટલે છે ત્રણ જ ચાર હતા, એક મારા અમ્મી લાવે છે. એટલે હેડ અમે તાર. અમારા ગામમાં રસ્તો બને છે એટલે ગાડી આપણે મારા પ્લોટમાં મૂકી દીધી છે. અમારા કાકાનો પ્લોટ છે ત્યો.
બાજુમાં મારો પ્લોટ છે.
હમ અને બાજુમાં મારો પ્લોટ છે. અરે, ડ્રાઈવર સીટથી બાજુ છે નહીં. એટલે પેલા ટાયર ચેક કરી લઈએ. હવા તો કમ્પ્લીટ છે કે નહીં? આ બસ તો કમ્પ્લીટ છે. આ બાજુ જોઈ લઈએ પહેલાં. ઓકે છે. ચલો, ફાઇનલી આપણે અમને કરીએ છીએ. બોલીએ ramdev પીરની જય.
પીર કી જય.
મિત્રો, સરડોઈ આવી ગયા છે અને મારા ફઈ અને ફુવો પણ આવે છે બીજ ભરવા માટે. એટલા સરડોઈના વલ્લાને જરૂર રાખી છે ગાડી. આ દેખાય વલ્લો.
હમ સરડોઈ.
હું કેવો પપ્પા? મારા પપ્પાને બૂન પરણાયેલો છે.
હમ માર બેન અહીંયા છે.
એટલે મારો ફઈ થાય.
હમ
અને તારું થયું અમે
નણંદ.
નંદ
નણંદ.
સરડોઈ.
વિક્રમભાઈ, શાંતિ હે કે?
બોલો ભાઈ. હા, આપણે ફઈના ગામમાં આયા ને.
હા.
હું લેજો.
હા,
વિક્રમ આવી જાવ.
એ આવો ભાઈ.
મઈ ગયા.
આકા વિક્રમ લાવી દેજો ભાઈ.
હા, મજામાં.
હા
એ પ્રણામ પ્રણામ.
હા બુન એ આ હા હા આ
મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ આપણે રાજપુર ગામમાં અને મારા ભાઈ આજ તો બહુ બધા ભાવિ ભક્તો આવ્યા છે. ગાડી આપણે છેક પાર્ક કરવી પડી છે. જુઓ તો ખરા, અમુક ગાડી તો મારી ગાડી કરતા પાછળ છેક પાર્ક કરી છે, એટલે બધા ભાવિ ભક્તો આવ્યા છે ભાઈ આજે રામદેવ પીરની બીજ ભરવા માટે. તો આપણે તેમાં તેમાં બધું પાર કરીએ અને રામદેવ પીરના દર્શન કરીએ. ફાઇનલી ધીમે ધીમે આપણે આગળ આવી ગયા છીએ અને મારા ભાઈ આજ તો બહુ બધા ભાઈ ભક્તો આવ્યા છે. જુઓ તો ખરા તમે ભાઈ, મેળા કરતા વધારે પબ્લિક આવી છે. તો લેડો પાછળ પહેલા પોણી પોણી પીએ અને પછી દર્શન કરવા માટે જઈએ. ભાઈ ભક્તો માટે જોરદાર બધી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે ભાઈ ચાનો એ સ્ટોલ મૂક્યા છે અને આ બાજુ જેને દૂધ પીવું હોય ને તો દૂધના સ્ટોલ મૂક્યા છે. તો લેડો તાના આજે આપણે દૂધ પીએ. જય બાબા રે.
હા, રાજપુર મંદિરની અંદર ચા અને દૂધની વ્યવસ્થા ફૂલ છે. આપ આવો તો સગવડનો માણો વાંચજો, બરોબર? પીવો.
ઓ બળી જવાય છે ની. ચલો મિત્રો, રામદેવ પીરનો આપણે પ્રસાદ લઈએ.
કોના પગાર?
મિત્રો, જોરદાર મજા આવી ગઈ. ગાયક કલાકાર પણ જોરદાર હતો. એટલે વિક્રમ અને મારા પપ્પાએ તો ભૂકા કાઢ નાખ્યા ડાન્સ કરવાના.
મોજ મોજ ફૂલ મોજ.
ફૂલ મજા આવી ગઈ ને.
હા ને, રણુજાવાની કૃપા શું બાકી રહે?
હા હા, રામદેવ પીરનો હુકમ થઈ ગયો છે. એ જ તો.
હમ કોણ ઉડી નાખ્યું,
હે કાશે મજા આવી તને?
મજા આવી.
મજા આવી ગઈ કે ડાન્સ કરવાની?
હા,
ઇલોલથી હિંમતનગર જવું તો આમાં બેહવાનું. અને આ બાજુ શું છે? અમદાવાદથી વડોદરા. વિકા, અમદાવાદ જવા વડોદરા? અંબાજી. હે, જવા દે હેડો તાર. બોલ મારી અંબે. રણુજા, રણુજા જવા દો ભાઈ. ગાઈસ, આમ આપણે કેવરો લઈએ. કેટલો લીધો આપા?
અઢીસો.
અઢીસો, બરાબર. હમ મસ્ત કેવડો જાઓ.
હા, કેવરા ભાઈ ભાઈ
હમ દર વખત જયારે આવીએ ને ત્યારે હોય કેવડો લેતા હોઈએ છીએ.
અઢીસો લીધે બોલો તમારા કરી દઈએ ને.
હા, એ ડાયરેક્ટ કેવડો ખવાય છે.
હા, ખાઈ શકાય એવું કશું નહીં.
ડાયરેક્ટ કેવડો ખવાય છે. ટેસ્ટ તો મરાય.
આ પેનમાં પેનમાં બ્લડ ટેસ્ટ.
પાછો તાર આવી જાય.
સારું લાગે એકદમ, મજા આવી.
બઢિયા લાગે છે ને?
બઢિયા. જલેબી ખાઈ લો. એ જલબેલી ખો, મજા આવશે.
ખો ખો જલેબી ખો જલેબેલી.
હું ભાવ રાખ્યો
મિત્રો, ગરમી વધારે લાગે છે ને એટલે મારા પપ્પાએ બે પંખા લઈ લીધા છે.
એન મમ્મીને જો હું ફોન નાખું છું, આ બે બાજુ પંખા.
હા, એક માં અમીન નાખો અને એક તમે તમારો પવન ચાલુ રાખો.
હા હા, જો
એટલે મને કતીક આવું જોઈએ.
એ જે કોઈ ના જાણતા હોય, મેં એની મમ્મી છે, એની પપ્પા છું. હો
હા ગાઈસ, જારો લઈએ છીએ અહીંથી અમે.
હા, લે લે, આપા તો ઓળખીતા છે, વાંધો નહીં.
હે, ઓળખી તો છે. હા ભાઈ, પાક્કું પાક્કું આદુ ભાઈ, આદુ આદુ જ છે.
પાક્કો પાક્કો.
હેવી બોલું છું મારા ભાઈ.
તાન
આ મારા જે ફેન છે ને એ એના માટે ફેન લીધા છે.
હા,
જો આ એ વિક્રમ અને ફુવા બેન મેટર થઈ છે.
શું આપડે તો
એટલે હું મેટરથી બોલો.
વિક્રમ ના ફુવા બેન મેટર થઈ ગઈ છે મોટા ભાઈ.
બહુ મોટી મેટર થઈ ગઈ હવે, એનું સોલ્યુશન.
ફુવાનું એમ કેવું થાય છે કે વિક્રમ ને બધા હાથ મિલાવશે, મન કોક માથા તો ફેરવા કે બધા
સાચી વાત.
તાન વિક્રમ ફેરવી દે તાન. અલે વિકા વિકા
મેં તો ફુવારી આ તો.
હમણાં મારી જો આગળ છે ઓકરા લઈ જાવ. હા, એ
અરે હું કઈ દોર કરી દઉં
ગાઈઝ, વાતાવરણ તો જોરદાર થઈ ગયું છે. હા, એ વાદળો તો જુઓ, જેટલી જતા ટ્રાફિક હતી ને રિટર્નમાં એટલી ટ્રાફિક છે.
મોજ.
જો આ ગાડી આપણે કેટલા મૂકી હતી અને અત્યારે એટલી જ બધા પબ્લિક છે.
આપણે છે ને ગાડી ગાડી બહુ કાઢું કોમ થાય ગાડી છે ને ઘરે
હે, ગાડી વાળવી વાત સાચી છે, જગ્યા જ નહીં ને. જો મિત્રો, ગરમી તો મારા ભાઈ જોરદાર લાગી છે, પરસેવો પરસેવો થઈ ગયો છે આખા શરીરમાં. અને ગાડી એટલી બધી હીટ મારી છે ને કે ખતરનાક. એસી એ કોમ નહીં કરતું. જો આપણે બે ઉપર એસી કરી છે તો એ હા એ ગરમી ગરમી થઈ જવાય છે. મિત્રો, રિટર્નમાં આપણા ફઈના ઘેર આવ્યા છીએ અને મારા ભાઈ આજે થોડીક શરદી અને ઉધરસ થઈ ગઈ છે, એના કારણે તમને મારો ચહેરો થોડો નર્વસ નર્વસ દેખાતો હે. આહા, તો લેડો ફઈના ઘેર જઈએ અને મસ્ત કડક ચા પીએ. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અમારા ફઈના ગામનો બધો આટલો પાણી ભરવા માટે આવતો હોય છે. આ ડમકી દેખાય તમને એટલે, અને આ રહ્યો રસ્તો છે, આ રસ્તે રસ્તા જવાનું અને આગળથી લેફ્ટ સાઈડમાં આવી જશે મારા ફઈનું ઘર. ફુવો જુઓ ખાવા એ બેસી ગયા છે કે ફુવા ખાધા ગયા હતા એ તાન. ઓહો,
મારી ગયા હતા એમ
હા તો વિક્રમ ખવડાવજે બાજુ બેસી છે અંદર
ના ખોફુआ.
માથા ફેરવો તે.
વખત નીકળી જતા ને તમે જલ્દી તો મળી જાય મને મળે બહુ આનંદ થયો.
હા, આ બાજુ જુઓ ઈયન બુન ના ઘેર ઊંઘી ગયા છે શાંતિથી.
તાન એમ આ એમ માહિન ગયું છે.
થાક લાગી ગયો. અને આ ઈયન માહીન ઘેર ઊંઘી ગયો છે અને આપણે મારો ફઈના ઘેર બેસ્યા છે શાંતિથી.
ગાઈસ, હું ખાઈને આઈ કન આવ્યું અને બાબાજી શરદી થઈ ગઈ તે બાબાજી ઊંઘી રહી ગયે. બાબાજી, એ બાબાજી, તાવ આવ્યો હા? બાબાજી, તાવ આવ્યો હા?
હા, ના ના, ભલે ફઈના ઘેર આવી ગયા આપણે.
તાન તાન
ઓહો, હું સર વિક્રમ કે શાંતિ હે કે?
કોઈ નહીં હો.
હા,
શું કરે હવે યાર?
બસ આ ઊંઘ સરી ગઈ હતી મને તો યાર.
હમ એ વખતમાં બત્તી પાડી તાન ખબર પડી.
તાન તાન મને લાઈટ થયું જો ફુવો આવી ગયા તો તાત્કાલિક
ફુવા, જય માતાજી.
હા, જય માતાજી.
આ તો ભાઈ ઊંઘી ગયા તાને હમણાં.
સાકી ના છે તાત્કાલિક.
હવ.
ગાઈસ, ભાઈ બધો નાસ્તો બનાવી લઈને આવે છે ને ચા લે, ચા બા પીવો હેડો તારા બા અને પાપડ ખો. પેલી બાજુ વિક્રમભાઈ ને આલો. ગાઈઝ, મસ્ત ચા પી લીધી છે ફઈના ઘેર અને જો અમારા પપ્પા અને મમ્મી બે ગિલોડો વેણે છે.
આ ફઈ ગીલોડા છે
ફઈ ગિલોડા
તો ફુવા ગીલોડા ના, ગીલોડી નથી, આ ફુવા ગીલોડા.
ગિલોડા જો તમને ગિલોડા બતાવીએ.
હા, ફુવા ગીલોડા. હા, ફુવા ગીલોડા કહેવાય.
ભલે આ મોટા મોટા છે પણ
ગીલોડી ને તો ફઈ ગીલોડી કહેવાય, આ ફુવા ગીલોડા છે.
આવવાનું પણ આનું શાક મસ્ત આવે પણ અમે હો અમે જો એકદમ ઓર્ગેનિક છે પણ આ એ.
હા,
અને આ ફઈ તો જુઓ નર્સમાં લાગી જાય. ફઈ શું કર્યું? બધી દવા લઈને આવે છે.
શું છે જોમફર?
હા,
લાવડા જોમફર ખાઈએ. ફુવા જોમફર છે કે ફઈ જોમ?
ના ના, આઈડિયો આ ફઈ જમ ફર્યું.
અને આ ફુવા જોમફર.
એકલા ફુવો ફુવો કહીને પછી ફઈને દુઃખ લાગે. આ ફઈ જમ ફર.
હમ એ બહુ વિક્રમ ના લો.
આ તો બધું ચાલવાનું. લે વિક્રમ, ફઈ જમ ફર.
હમ
રાજા પણ તો થઈ ગયો.
બઢિયા છે ઘણું જોમફર, નોન નાનો છું પણ એકદમ સ્વાદિષ્ટ છે. મિત્રો, ગઢડાયા છીએ અમારા માસીના ઘેર, તો લેડો તો જઈને મળે માસીને. માસી મજામાં?
પાસે કીધું
પૂછો પલટી શાંતિ?
આવ.
ઊભા
અલે
સાલ મુબારક.
હાલ લ્યો, હેપી બર્થડે,
ઈ
મા બર્થડે નહીં.
કોંગ્રેચ્યુલેશન્સ વિક્રમ.
હા, કોણ કે ના
Happy birthday.
મા બર્થડે.
એ
એક તો આ તો ગલે મળવું પડે વિક્રમ, તો આ તો ખાસ મિત્ર છે.
ઘરે ઘરે ખાસ મિત્રો બી. હા, અરે અરે અરે,
અલે બસ, લે તેરો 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 લે લે તેરો લે તંડે. ટાઈમનો થોડો અભાવ છે એટલે આપણે માસીના ઘેરથી ફટાફટ ચા પી લીધી છે અને આપણે જઈએ છીએ ઘેર. બાકી જો ગાડી હોય મૂકી છે. હાવ મજામાં? હે હાવ મજામાં છે કે? બસ શાંતિ, કમ્પ્લીટ કમ્પ્લીટ તમારે. મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ અને મારા ભાઈ અમારો તો રસ્તો બને છે કે એટલા કે આજે ગાડી અમારા કાકાને ઘેર મૂકી છે, ધનજી કાકાને ઘેર, બરાબર છે. જો આવી રહ્યું એમનું ઘર છે, ઓય આપણે ગાડી અહીંયા મૂકી છે. બાકી વિક્રમભાઈ, કેવી મજા આવી આજે?
મજા આવી બાવાજી.
જોર મજા આવી ગઈ? શું કેવું થાય છે આજના દિવસનું તમારે?
આજના દિવસનું હોય ને જોરદાર મજા આવી ગઈ.
બીજું શું કેવું થાય છે? એ તો મજા આવી ગઈ, પણ બીજું?
બીજું એમ કેવું થાય ને,
જોરદાર મજા આવી ગઈ.
એમ આપણા ગાડીમાં બેસે જોરદાર મજા આવી,
અરે એ તો બરોબર છે, પણ બીજું શું કેવું થાય છે જોરદાર?
જોરદાર મજા આવી કે મજા આવી
અલે
એમ કેવું થાય મારે.
હેવી હેવી કોમેડી મારે ભાઈ યાર. તો બધા મિત્રોને જય બાબારી, જય રામદેવ પીર.
અને બાવાજી ફઈને મને દવા આપી છે.
બરાબર છે. હા, દવા આલી છે?
હવ ઉધરસ નહીં છે, ઉધરો આવવાની નહીં.
શી દવા પીવાની? લાઈ પી દઉં છે. તો ગાઈઝ, લેહડો તમારે બધાને આજનો અમારો બ્લોગ વીડિયો ગમે તો લાઈક કરી દેજો.
બાવાજી હું પાછા આવી જવાના
ચેનલ ના આજ તો નહીં, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં.
ના.
Bye bye, જય માતાજી, જય બાબારી.
bye bye, take care, જય માતાજી, જય બાબારી, જય માતાજી.